શાપર ગામના અવેડામાંથી કિશોરનો મૃતદેહ મળતા ચકચાર. શાપર ગામના અવેડામાંથી શંકાસ્પદ હાલતમાંથી એક કિશોરનો મૃતદેહ મળતા ચકચાર મચી ગયો હતો. મૃતકની ઓળખ શાપર ગામ આદર્શ સોસાયટીમાં રહેતા 14 વર્ષ ભાર્ગવ પરમાર તરીકે થઈ હતી. મળતી માહિતી મુજબ શાપરના કનૈયા ચોક પાસે આવેલ અવેડામાંથી ભાર્ગવનો મૃતદેહ મળતા ચકચાર મચી ગયો હતો. પ્રાથમિક તપાસ મુજબ અવેડામાં પડી જવાથી મોત નીપજ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ કિશોરના પિતાનું કહેવું છે, અવેડામાં માત્ર 2 ફૂટ જેટલું પાણી ભરેલું હોય તો આવી હાલતમાં ડૂબી જવાથી મોત કઈ રીતે થાય, તે શંકાને સ્થાને પ્રશ્ન ઊભા થાય છે. મૃતક ભાર્ગવ પોતાના માસીના ઘેર રામદેવનગર સ્થિત ઘરે ગયો હતો અને પછી ઘરે પાછા નીકળી ગયો હતો. ત્યારે તે ઘરે પરત ન ફરતા પરિવારજનોએ વધુ શોધખોળ હાથ ધરી હતી. પોલીસે મૃતદેહના પિતાની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે અને મૃતકનું સચોટ કારણ જાણવા માટે મૃતદેહને હાલ કોટડા સાંગાણી અર્થે પોસ્ટમોર્ટમમાં ખસેડાયું છે. મૃતક ભાર્ગવના બે ભાઈમાંથી મોટો ભાઈ હતો. હાલ શાપર વેરાવળ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને ગંભીરતાને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
એમાં એવું છે કે છોકરા સાથે કંઈક થયું તો છે, પણ એ હવે મારે કોઈ ઉપર શંકા નથી. મારે સીસીટીવી કેમેરા ચેક કરાવવા છે એના, અને શું એની ઉપર બન્યું છે કે મેં ગોઠને ગાંઠલે એટલે પાણીમાં ટૂંકમાં ડૂબી જાય એ શક્ય નથી. એની ઉપર કંઈક પણ બનાવ તો બન્યો હોય ગમે એની.
શું કહેશો, સવારથી કેવી રીતના ગયો તો સવારથી શું ઘટના?
સવારથી એની માસીની ઘરે એ તો હસી મજાકથી નવા કપડાં પહેરી અને વ્યવસ્થિત જ ગયો હતો. કંઈ એની ઉપર કંઈ કોઈ પ્રકારનું પ્રેશર, કોઈ પ્રોબ્લેમ હતો નહીં છોકરાને.